કોને ફોન કર્યો?
આપણા માણાને એક બોલાવવાનું છે સાહેબ,
મોણાને? એટલે
ટીમમાં છે ને આપણે પીંડા ખાઈને ઓલા દિનેશને બોલાવું.
કાંઈ વાંધો ને, હાલો ને, આપણે છીએ પછી શું છે? હાલો હાલ્યો હાલ્યો.
હું તમારા બધાની હાજરીમાં જ ખોલી
હા ભાઈ, હા, તમે પકડો, હાલ્યો. હથોડી લઈ લો, બીજું શું? સાહેબ હાજર છે અહીં.
હો હો, હથોડી લઈ લ્યો, વાંધો નહીં.
સાહેબ હાજર જ છે, પછી હું હથોડી લઈ લ્યો. હથોડી પડી છે, હથોડી. સાહેબ, સાહેબની હાજરી છે, પછી ક્યાં ચિંતા છે?
હથોડી હથોડી ગોતી દો ને, કોઈ હોય તો કોઈ દો. એટલે આમ ભરાવીને આમ ત્રાહું કરે ને એટલે મોકળું પડવું હોય તો ખુલી જાય, નકર ઓમ નીકળી જાય. લેની જાય જરી આમ વિડીયો હાલે છો, વાં હાથ રાખવાનો વ્યવસ્થિત.
હા હા ભાઈ, છે ને એરોપ્લેન મોડમાં નાખી દે એટલે, હે, એરોપ્લેન મોડમાં નાખી દે, કોઈનો ફોન ન આવે.
હાલો બાપા, તમારી દુકાન ખોલો.
હા બસ એમ કરો,
બાપા, મોહન બાપા, તમારી દુકાન ખોલો.
ખુલી ગયું.
હાલો હરીભાઈ, હાલો તમે, હાલો હાલો ભાઈ, અહીંયા હરીભાઈ, અહીંયા માલ નથી. તમે કાલ લખાવ્યો છે પાંઠ કટાઈ માલ છે,
મોહન બાપા લીધા, મોહન બાપા વિતરણ કરે ભેગા છે. પૂછો મારી વાત.
તમે લખાવ્યો છે,
મોહન બાપા ભેગા હોય,
અહીંયા માલ નથી.
મોહન બાપા ભેગા એને જ ગણો તો.
હાલો ખોલો.
અંદરથી દીધું હોય તો હું કહું ખોલે હો. લ્યો ખોલાવો.
અહીંથી અવાજ મારો.
હા, બાયનું ખોલો તો, બાયનું ખોલો તો ના ખોલે હો.
કેમ ત્યાં કઈ છે?
ના ના, એ રે છે અહીંયા.
છે ત્યાં તો ફર્યો છે ને, તો ફરી આમ જોવું માલ છે.
ફળ્યું છે.
બાપા, લાયસન્સ છે તમારું? છે ને ઠેલીમાં? હા, તો હા. હલો બાપા, ક્યાં માલ છે બતાવો.
હા ને. ઘઉં છે ને?
આ ચોખા.
હા, ઘઉં છે. આ ચોખા બરાબર, ચોખા ને.